જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ sb hindustani team વિશે કે sb hindustani team કેટલા પૈસા કમાય છે અને યુટ્યુબમાંથી કેટલા પૈસા કમાઈ શકાય છે. તો દોસ્તો, બે હજાર સત્તરમાં sb hindustani ટીમે ચેનલ શરૂ કરી હતી અને આજે છે બે હજાર ચોવીસ અને દોસ્તો ગુજરાતની નંબર વન કોમેડી ચેનલ બની ગઈ છે sb hindustani team. એમને કન્ટિન્યુ વીડિયો ચાલુ રાખ્યું અને એમને હાર ન માની અને બે વર્ષ પોતે પૈસા વગર ફર્યા અને એટલા માટે એ આ લેવલ પર છે. અત્યારે એમના ટુ મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા છે દોસ્તો. અને ઘણા બધાનો એવો સવાલ હોય છે કે sb hindustani કેટલા પૈસા કમાતું છે અને sb હિન્દુસ્તાનીના એક્ટરો જે છે એ કેટલા કેટલા પૈસા કમાતા હશે. તો દોસ્તો, અને અમુક લોકોનો એવો પણ સવાલ હોય છે કે યુટ્યુબમાંથી કેટલા પૈસા આપણે પોતે કમાઈ શકીએ. તો દોસ્તો, વાત કરીએ આરપીએમની, તો હિન્દી કરતાં ગુજરાતમાં આરપીએમ થોડું ઓછું છે. અને દોસ્તો, વાત કરીએ કે આપણે કેટલા પૈસા કમાઈ શકીએ, એક હજાર વ્યૂ પર કેટલા પૈસા આવે છે. તો દોસ્તો, જોઈ લો લાઈવ પ્રૂફ કે એક હજાર વ્યૂ પર કેટલા પૈસા આવે છે. જેવું કે એક હજાર વ્યૂઝ પર વીસ રૂપિયા પણ આવી શકે, ચાલીસ રૂપિયા પણ આવી શકે અને એક ડોલર પણ આવી શકે. તો દોસ્તો, કશું નક્કી હોતું નથી. દોસ્તો, વાત કરીએ કે આપણે એક હજાર વ્યૂઝ પર એટલા કમાઈએ, વીસ રૂપિયા કે ચાલીસ રૂપિયા કે પચાસ રૂપિયા. તો દોસ્તો, તમને બધાને એવું લાગતું છે કે એક હજાર વ્યૂઝ પર ખાલી વીસ રૂપિયા જ કમાઈએ, પરંતુ દોસ્તો એ એક હજાર વ્યૂઝ જ્યારે એક લાખ વ્યૂઝ થાય છે તો તમારે દોસ્તો ચાર હજાર રૂપિયા આવે છે. તો મહેનત કરવાનું ચાલુ રાખો, યુટ્યુબમાં પૈસા તો છે જ, પરંતુ હિંમત રાખવી પડે અને સંઘર્ષ પણ કરવો પડે અને વીડિયો કન્ટિન્યુ નાખવું પડે તો પૈસા કમાઈ શકે. તો દોસ્તો, વાત કરીએ sb hindustaniની કે હવે તે કેટલા પૈસા કમાશે. તો દોસ્તો, તમે અંદાજો લગાવી શકો છો કે મારે જે વ્યૂઝ આવે છે એક હજાર વ્યૂઝ, તેના પર વીસ રૂપિયા મળે છે. તો દોસ્તો, એમને અંદાજે મળતા હશે કે ત્રીસ કે ચાલીસ રૂપિયા મળતા હશે. તો દોસ્તો, તમે તે રીતે તમે તમારા અંદાજથી તમે ગોઠવી શકો છો કે એમને વ્યૂઝ કેટલા આવે છે દિવસના, એક લાખ, બે લાખ કે ત્રણ લાખ કે ચાર લાખ કે પાંચ લાખ. તો એમને વ્યૂઝ આવે છે છ લાખ, તો તમે તેના પ્રમાણે જોડી શકો છો. તો દોસ્તો, sb hindustaniનું ઉદાહરણ એ માટે આપ્યું કે એમને જે મહેનત કરી છે, એમને જે સંઘર્ષ કર્યો છે તે તમે કરો તો તમે એ લેવલ પર જશો. અને તમે એક મહિનો વીડિયો બનાવી અને તમે એમ કહો છો કે અમે વાયરલ નથી થતા તો ક્યાંથી તો, કારણ કે તે પોતે ખૂબ મહેનત કરી છે અને ખૂબ તમે એમના જૂના વીડિયો જોઈ શકો છો, ખૂબ જ મહેનત લાગી છે અને બે વાર પણ એ પોતે પૈસા વગર ફર્યા છે. તો દોસ્તો, બસ આજના વિડીયોમાં આટલું જ. અને હા, વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.